ઝાલોરા હાઈસ્કૂલમાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી થઈ. પાંચસોથી વધુ બાળકોએ સ્વનિર્મિત ટોપી સાથે રાષ્ટ્રધ્વજને સલામી આપી. ફાયર સેફટીની સુવિધા માટે પાંચ લાખનું દાન જાહેર થયું. દિવસે દિવસે આમ જનતા માટે દેશદાઝ ઓછો થતો જાય છે અને રાષ્ટ્રીય પર્વની ઉજવણી પ્રસંગે ખૂબ જ ઓછી સંખ્યામાં લોકો ભાગ લેતા હોય છે, ત્યારે આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ઝારોલા ગામમાં આનાથી વિપરીત દિવસે ને દિવસે લોકોમાં દેશ પ્રત્યેની પોતાની ભાવના વધુ પ્રબળ બનતી જાય છે. આનો શ્રેય ઝાલોરા હાઈસ્કૂલના શિક્ષકોની ટીમને જાય છે. વર્ષ બે હજાર સોળથી બે હજાર ત્રેવીસ સુધી દર વર્ષે છવ્વીસ જાન્યુઆરીએ શાળા દ્વારા શાળામાં ધ્વજવંદનની જગ્યાએ ગામમાં અલગ અલગ ફળિયામાં ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને ગત વર્ષે ઝારોલા હાઈસ્કૂલના પટાંગણમાં પંચોતેર રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યા હતા. ચાલુ વર્ષે ગામની તમામ શૈક્ષણિક સંસ્થાઓનો સહિયારો રાષ્ટ્રધ્વજ વંદનનો કાર્યક્રમ ઝાલોરા હાઈસ્કૂલના પટાંગણમાં પચીસથી વધુ એનઆરઆઈ મિત્રો, ગામના જ ખૂબ જ ઉત્સાહી સરપંચ શ્રી ધવલભાઈ પટેલ અને ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનોની હાજરીમાં ઉજવાયો હતો. ગામના જ એનઆરઆઈ શ્રી ભરતભાઈ પ્રભુદાસ પટેલ અને તેમના ધર્મપત્ની કીર્તિબેન ના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ દિવસે ખાસ બાબત એ હતી કે ગામની કુમાર શાળા, કન્યા શાળા તથા ઝારોલા હાઈસ્કૂલના કુલ વિદ્યાર્થીઓ પૈકી પાંચસો કરતાં વધુ વિદ્યાર્થીઓએ કાગળમાંથી જાતે ટોપી બનાવી હતી, જેમાં વિશ્વની અલગ અલગ ભાષામાં જય હિન્દનું લખાણ તથા અલગ અલગ સ્વતંત્ર સેનાનીઓના નામ તથા ફોટા લગાવવામાં આવ્યા હતા. કેટલાક વિદ્યાર્થીઓ દ્વારા ઘણી બધી ટોપીઓ બનાવી વેચાણ પણ કરાયું હતું. એનઆરઆઈ શ્રીઓએ તથા ઘણા ગ્રામજનોએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે તેમની પાસેથી નાણાં ચૂકવી ટોપી ખરીદી હતી અને ટોપી પહેરી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. આમ શાળામાં બાલ્યાવસ્થાથી જ વિદ્યાર્થીઓને સ્વરોજગારી પ્રાપ્ત કરવા તરફ એક ડગ માંડ્યું હતું. આ બધી બાબતોનું તમામ સંસ્થાના શિક્ષકો વિદ્યાર્થીઓને ખૂબ જ સારું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ધ્વજવંદન બાદ વિવિધ સંસ્થાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ થયા હતા, જેને ઉપસ્થિત એનઆરઆઈ શ્રીઓ તથા તેમજ ગ્રામજનોએ ખૂબ જ સારું ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે હાઈસ્કૂલમાં સેવિકા તરીકે ફરજ બજાવતા વિધવા તેજલબેનને સહાયભૂત થવા માટે વિદ્યાર્થીઓ દ્વારા ચેરિટી કાર્ય હાથ ધરાયું હતું, જેમાં એનઆરઆઈ શ્રીઓએ સહકાર આપી ભેગી થયેલી રકમ તેજલબેનને આપી તેમના સંતાનોને આગળ વધવા માટે મદદ કરી હતી. વટવૃક્ષ બનેલી ઝારોલા હાઈસ્કૂલમાં ફાયર સેફટીની સુવિધા ઊભી કરવા મંડળના ભૂતપૂર્વ સદસ્ય અને સ્વાતંત્ર્ય સેનાની શ્રી બાવાજીભાઈના સુપુત્ર શ્રી પ્રફુલભાઈએ રૂપિયા બે લાખ તથા ડેપ્યુટી પરિવારના શ્રી વિનુભાઈ જસભાઈ પટેલ તરફથી ત્રણ લાખ રૂપિયા આપવાની જાહેરાત થઈ હતી. વધુમાં સભા અધ્યક્ષ શ્રી ભરતભાઈ પ્રભુદાસ પટેલ, એનઆરઆઈ શ્રી રમેશભાઈ પટેલ દ્વારા અન્ય ગ્રામજનોના સહકાર પ્રાપ્ત કરી શાળાના મકાનના લાંબા આયુષ્ય માટે મકાનની ઉપર પતરાનો શેડ મારવા તેમજ ઇન્ડોર ગેમ સુવિધા ઉપલબ્ધ કરવા માટે આચાર્ય શ્રી નવીનભાઈ પટેલે કરેલી હકાલને પૂરી કરવા જરૂરી સહાય આપવાની ખાતરી આપી હતી. રાસ ક્લસ્ટરમાંથી પચાસ શિક્ષકો પૈકી પ્રતિભાશાળી શિક્ષક તરીકે પસંદગી પામેલ કુમાર શાળાના શિક્ષિકા શ્રીમતી નૈનાબેન પઢિયાર તથા ઝારોલા હાઈસ્કૂલના ઉચ્ચ માધ્યમિક વિભાગના શિક્ષિકા મહેઝબીન વોરા, કે જેઓ અંગ્રેજી વિષયના ગૂગલ ટીચર છે અને આંતરરાષ્ટ્રીય લેવલે અંગ્રેજી ઓલિમ્પિયાડ માટે શોર્ટ લિસ્ટ થયા છે, તેમનું હાઈસ્કૂલના આચાર્યશ્રી તથા ઉપસ્થિત મહેમાનશ્રીઓ દ્વારા સન્માન કરાયું હતું. આ તબક્કે કન્યા શાળાના આચાર્ય શ્રીમતી ઉષાબેને કન્યા શાળાના બાળકો માટે દાતાશ્રી બિજારભાઈ વિનુભાઈ પટેલ દ્વારા સ્માર્ટ ટીવી તથા બૂટ, મોજા, સ્વેટરની વ્યવસ્થા કરી છે, તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમનું સફળ સંચાલન હાઈસ્કૂલના મદદનીશ શિક્ષિકા શ્રીમતી કૃતિકાબેન ત્રિવેદીએ કર્યું હતું. ધ્વજવંદનમાં ઉપસ્થિત તમામ વિદ્યાર્થી તથા ગ્રામજનો માટે ખૂબ જ સારી મીઠાઈની વ્યવસ્થા સભા પ્રમુખ શ્રી ભરતભાઈ પ્રભુદાસ પટેલ દ્વારા કરાઈ હતી. ઝારોલા કેળવણી મંડળના પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ પટેલ, હાઈસ્કૂલના આચાર્ય શ્રી નવીનભાઈ પટેલ, કુમાર શાળાના આચાર્ય સુરેન્દ્રભાઈ પઢિયાર, કન્યા શાળાના આચાર્ય શ્રીમતી ઉષાબેન તથા કેળવણી મંડળના ઝારોલા દ્વારા કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવવા બદલ તમામ એનઆરઆઈ શ્રીઓ, ગ્રામજનો તથા વિદ્યાર્થીઓનો આભાર વ્યક્ત કરાયો હતો.